ૐ ગણેશ, ઓમ પિતૃભ્યો નમઃ. રુચિ મુનિ દ્વારા રચિત કથિત એક એવું સ્તોત્ર, એવું અમોઘ સ્તોત્ર, અને હું તમને સો પ્રતિશત કહું છું ઘણા અનુભવોના માધ્યમથી, ઘણા લોકોના ફીડબેકના માધ્યમથી કે પિતૃઓને પ્રસન્ન કરવા માટેના સ્તોત્રોની જેટલી રચના થઈ છે એમાં જો ઉત્તમ કોઈ સ્તોત્ર હોય તો આ સ્તોત્ર છે, રુચિ મુનિકૃત પિતૃ સ્તોત્ર. રુચિ મુનિ ભગવાન એટલે રુચિ મુનિએ જ્યારે આ સ્તુતિના માધ્યમથી પિતૃઓને પ્રસન્ન કર્યા હતા, એની આખી એક કથા છે માર્કંડેય પુરાણ અંતર્ગત, પણ એનું મહત્વ અને સ્તોત્ર હું તમને કહીશ કે પિતૃઓ જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે પિતૃઓ રુચિ મુનિને કહે છે કે હવે તું ઉત્તમ પત્નીની પ્રાપ્તિ કરીશ, એનાથી ઉત્તમ ગર્ભ જે છે એની અંદર જે સંતાન બાળક થશે એ ઉત્તમ પુત્ર થશે, જે રૌચ્ય મન્વંતરના નામથી જે છે પ્રસિદ્ધ થશે અને એ શ્રેષ્ઠ થશે. એટલે આ બધું તો છે જ કથાના માધ્યમથી, પણ સાથે સાથે પિતૃઓનું વરદાન શું હોય છે, પિતૃઓ શું કહે છે, એ આ સ્તોત્રના પાઠ કરવા માત્રથી જ કેટલા બધા રાજી થાય છે, ખુશ થાય છે. અને આનું મહત્વ શું છે, આ સ્તોત્ર કયું છે, આજે હું ગુજરાતીમાં શબ્દશઃ લખાણ સાથે તમને શ્રવણ કરાવીશ. બીજું મહત્વ શું છે કે આ એક એવું સ્તોત્ર છે જેને તમે તમારા હાથોથી લખી અને ઘરમાં ફોટોની ફ્રેમમાં મઢાવીને દક્ષિણ દિશા કે ઉત્તર દિશા કે પૂર્વ દિશાની દિવાલ ઉપર રાખશો તો ત્યાં તમારા પિતૃઓ સ્વયં જ શ્રાદ્ધનો સ્વીકાર કરે છે, પિતૃઓની કૃપા રહે છે. બારે મહિના જ્યાં સુધી રાખશો ત્યાં સુધી પિતૃઓની કૃપા કૃપા રહેશે. આજે આપણે આ સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ, આ મહત્વ લાગે વિષય, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે પિતૃઓ જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે એવું કહે છે કે જે કોઈ પણ મનુષ્ય આ સ્તોત્રનો પાઠ કરશે એને ધન પ્રાપ્ત થશે, વિવાહમાં વિલંબ થતો હોય તો વિવાહ થશે, મનોવાંછિત ભોગોની ફળની પ્રાપ્તિ થશે, નિરોગી રહેવું હોય કે ઘરમાં બીમારીઓ ના રહે એના માટે બીમારીઓથી એ પરિવાર મુક્ત થશે, જેને ધનની પ્રાપ્તિ કરવી હોય ધન પ્રાપ્ત કરશે, જેને સંતાનની પ્રાપ્તિ કરવી હોય સંતાન પ્રાપ્ત કરશે, જેને પુત્રની કામના હોય પુત્ર પ્રાપ્ત કરશે. અને ખાસ કરીને પિતૃ એવું કહે છે કે આ એક એવું સ્તોત્ર છે કે જ્યારે તમે શ્રાદ્ધમાં તમારા ઘરે બ્રાહ્મણ ભોજન કરાવો છો અને બ્રાહ્મણો જ્યારે ભોજન કરવા બેસે એ સમયે અથવા તો એના પહેલાં અથવા તો એ જ્યારે ભોજન કરતા હોય ત્યારે તમે ઊભા રહીને આ સ્તોત્રનો પાઠ કરીને બ્રાહ્મણોને શ્રવણ કરાવશો તો એ જે શ્રાદ્ધનું ભોજન છે એ તમારું સાક્ષાત પિતૃઓ ગ્રહણ કરશે અને પિતૃઓ ત્યાં પ્રસન્ન થઈને તમારા પરિવારને વરદાન આપશે. આગળ શું કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ શ્રાદ્ધના સમયે આ સ્તોત્રનો પાઠ કરે છે એક વખત, તો એનાથી અમે એટલે પિતૃઓ કહે છે કે અમે બાર વર્ષો સુધી તૃપ્ત રહીએ છીએ. જે કોઈ વ્યક્તિ આ સ્તોત્રનો પાઠ કરે અથવા બ્રાહ્મણોને શ્રવણ કરાવે, સંભળાવે શ્રાદ્ધ સમયે હેમંત ઋતુમાં, તો અમે બાર વર્ષ સુધી તૃપ્ત રહીએ. શિશિર ઋતુમાં જો કોઈ આનો પાઠ કરે અથવા બ્રાહ્મણ ભોજનમાં શ્રવણ કરાવશે તો અમે ચોવીસ વર્ષ સુધી તૃપ્ત થઈએ છીએ. એ જ રીતે વસંત ઋતુમાં જે કોઈ પણ મનુષ્ય આ સ્તોત્રનો પાઠ કરે અથવા તો શ્રાદ્ધ સમય બ્રાહ્મણોને શ્રવણ કરાવે તો અમે સોળ વર્ષ સુધી તૃપ્ત રહીએ. ગ્રીષ્મ ઋતુમાં આનો કોઈ પાઠ કરે કે બ્રાહ્મણ ભોજન બ્રાહ્મણ ભોજન સમય એમને શ્રવણ કરાવે તો અમે સોળ વર્ષ સુધી તૃપ્ત રહીએ. અને અત્યારે જે શ્રાદ્ધનો સમય વર્ષા ઋતુ ચાલી રહી છે એમાં આનો કોઈ પાઠ કરે અને ખાસ કરીને શ્રાદ્ધના સમયે જ્યારે તમે આ પાઠ શ્રવણ કરાવો ત્યારે અમે અક્ષય તૃપ્ત થઈએ છીએ. એટલે એનું તો કોઈ વર્ષોમાં ગણતરી નથી, અક્ષય થાય, જેનો ક્યારેય ક્ષય ના થાય, એટલા પિતૃઓ રાજી થાય. પછી શરદ ઋતુમાં કોઈ આનો પાઠ કરે અથવા તો શ્રવણ કરાવે તો પંદર વર્ષ સુધી અમે તૃપ્ત રહીએ છીએ. અને પછી શું કહે છે કે જે ઘરમાં આ સ્તોત્રને લખીને રાખવામાં આવે તો શ્રાદ્ધ સમયે અમને બોલાવવાની જરૂર નથી, અમે ત્યાં સ્વયં ઉપસ્થિત થઈને એ શ્રાદ્ધનો ગ્રહણ કરીશું ગ્રહણ કરીશું. એટલે શ્રાદ્ધમાં સદૈવ જ્યારે બ્રાહ્મણો ભોજન કરે એ વખતે આ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો. બીજું કે આ સ્તોત્રને લખીને રાખવું કેવી રીતે, તો તમે સફેદ કાગળમાં લાલ પેનથી, પહેલાંના જમાના પ્રમાણે કહીએ તો ભોજપત્ર ઉપર આપણે દાડમની કલમ અને લાલ સ્યાહીથી, પણ હવે આજના સમય પ્રમાણે કહીએ તો પ્રોપર તમારા હાથે જ લખવાનું અને લખી અને એ ફોટો ફ્રેમમાં મળાવી અને તમે મેં કીધું એમ કે પૂર્વ, દક્ષિણ કે ઉત્તર દિશાની દિવાલ ઉપર તમારા ઘરમાં એ ફોટો ફ્રેમમાં મળાવીને રાખશો, સરસ મજાનું પિતૃઓની અનંત કૃપા તમને પ્રાપ્ત થશે. એવું એ મહાન સ્તોત્ર કયું છે? તો હવે તમે શ્રવણ કરો, એ સ્તોત્ર આ છે. ઓમ રુચિરુવાચ ઓમ અર્ચિતાનામ મૂર્તાનામ પિતૃણામ દીપ્ત તેજસામ નમસ્યામિ સદા તેષામ ધ્યાનિનામ દિવ્ય ચક્ષુષામ ઇન્દ્રાદીનામ ચ નેતારો દક્ષમારીચયોસ્તથા સપ્તર્ષીણાં તથાન્યેષાં તાન્નમસ્યામિ કામદાન. મન્વાદીનાં મુનીન્દ્રાણાં સૂર્યચંદ્રમસોસ્તથા તાં નમસ્યામ્યહં સર્વાન પિતૃન અપ્સુ દધાવપી. નક્ષત્રાણાં ગ્રહાણાં ચ વાયવ્યગ્ન્યોર્નભસસ્તથા દ્યાવા પૃથિવ્યોશ્ચ તથા નમસ્યામિ કૃતાંજલિઃ. દેવર્ષીણાં જનિત્રંશ્ચ સર્વલોકનમસ્કૃતાન અક્ષયસ્ય સદા દાતૃન નમસ્યેહં કૃતાંજલિઃ. પ્રજાપતેઃ કશ્યપાય સોમાય વરુણાય ચ યોગેશ્વરેભ્યશ્ચ સદા નમસ્યામિ કૃતાંજલિઃ. નમો ગણેભ્યઃ સપ્તભ્યસ્તથા લોકેષુ સપ્તસુ સ્વયંભુવે નમસ્યામિ બ્રહ્મણે યોગચક્ષુષે. સોમાધારન પિતૃગણાં યોગમૂર્તિધરંસ્તથા નમસ્યામિ તથા સોમં પિતરં જગતામહં. અગ્નિરૂપાંસ્તથૈવાન્યાન નમસ્યામિ પિતૃનહં. અગ્નિશોમમયં વિશ્વં યત એતદશેષતઃ. યે તુ તેજસી યે ચૈતે સોમસૂર્યાગ્નિમૂર્તયઃ જગત્સ્વરૂપિણશ્ચૈવ તથા બ્રહ્મસ્વરૂપિણઃ તેભ્યોખિલેભ્યો યોગિભ્યઃ પિતૃભ્યો યતમાનસઃ નમો નમો નમસ્તે મે પ્રસીદંતુ સ્વધાભુજઃ. મૂળ સ્તોત્ર આટલું છે અને આ સ્તુતિ કરવા માત્રથી જ રુચિ મુનિની ઉપર બધા જ પિતૃઓ રાજી થયા અને એ પિતૃઓ પ્રસન્ન થઈ અને એમને આ બધા વરદાન આપે છે, જે વિડીયોની શરૂઆતમાં તમને સત્સંગ કરાવ્યો. હવે મહત્વની વાત તમે સમજજો અને સાંભળજો અને સમજવાનો પ્રયત્ન કરજો. એ શું છે? તો આ સ્તોત્ર કથામાં એવું આવે છે કે પિતૃઓ જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે એ તેજોમય પ્રકાશ પુંજના દ્વારા પ્રસન્ન થઈ નિરાકાર સ્વરૂપે આ બધા વરદાન આપે છે. હવે બીજું મહત્વની વાત, પિતૃઓનું પિતૃઓનું કોઈ સ્વરૂપ નથી, પિતૃઓની કોઈ મૂર્તિ નથી, પિતૃઓના કોઈ ફોટા નથી, પિતૃઓના કોઈ મંદિર નથી, પિતૃઓની ક્યારેય પ્રાણ પ્રતિષ્ઠા પણ થતી નથી. પિતૃઓ વાયુ સ્વરૂપમાં હોય છે, જેને સમટાઈમ્સ આપણે કહીએ છીએ negative energy or positive energy. કે કોઈ ઘરમાં જ્યારે પિતૃઓ નિરાશ હોય, જે ઘરમાં પિતૃનો દોષ હોય, જ્યારે કોઈ ઘરમાં પિતૃઓ રાજી ના રહેતા હોય, જે ઘરમાં આકસ્મિક મૃત્યુ થયા હોય, જે ઘરમાં શ્રાદ્ધ ના થતા હોય, જે ઘરમાં ભક્તિ, ભજન, પૂજા પાઠ, કીર્તન આદિ ના થતું હોય, જે ઘરમાં પિતૃઓની કૃ જે ઘરમાં પિતૃઓની કૃપા ના રહેતી હોય, તો આપણે કહીએ ને કે એક એ ઘરમાં અવશ્ય એક નકારાત્મક ઉર્જા તમને ફીલ થાય. એ ઘરમાં ક્લેશ હોય, કંકાશ હોય, તમને એ ઘરમાં જવાનું ના ગમે, એ ઘરના અમુક વ્યક્તિઓના તમે મુખાકૃતિ કે મુખ દર્શન પણ તમને એવું કે ને આપણી દેશી ભાષામાં કહીએ કે મોઢા જોવાના ના ગમે. કેમ? કારણ કે એ ઘરનું વાતાવરણ એવું હોય. કેમ એવું હોય? તો એ જે વાયુ સ્વરૂપે એમના પિતૃઓ કથિત રૂપે, કારણ કે જે ઘરમાં શ્રાદ્ધ આદિ ના થતા હોય તો એમના ઘરમાં જે કાંઈ પણ મૃત્યુ પામે પહેલાંમાં પહેલું તે પિતૃ ના બને, પ્રેત યોનિમાં, ભૂત યોનિમાં કે એવી પિશાચ યોનિઓમાં જ જાય, ભટકતા જ રહે. તો એ જે ભટકતા જીવો છે ને વાયુ સ્વરૂપે ઘરની આજુબાજુ જ હોય અને એને જ આપણે પિતૃદોષ કે પછી ભૂત પ્રેત આદિ બધા દોષ કહીએ છીએ, કારણ કે ત્યાં આગળ કોઈ તમને સકારાત્મકતા જોવા નહીં મળે. એટલા માટે જો આવું તમે આ પિતૃ સ્તોત્રનો પાઠ કરશો, ધીમે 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 કરીને તમારા બધા દોષ દૂર થશે. અને એટલા માટે જ પિતૃઓ કોઈ આકાર લઈને પ્રસન્ન નહોતા થયા, એ એક તેજોમય પ્રકાશ પુંજમાં જે જ્યોતિ કહીએ એ જ્યોતિ સ્વરૂપે પ્રસન્ન થાય છે અને રુચિ મુનિને આ બધા વરદાન આપે છે. હવે કદાચ એક પ્રશ્ન એવો થાય કે આ સ્તોત્ર ક્યારે લખવું, કયા ટાઈમે? શ્રાદ્ધના આ બધા દિવસોમાંથી કોઈ પણ દિવસે તમે લખી શકો છો. જો વિશેષ દિવસ હું તમને કહું તો આ ભરણી નક્ષત્ર આવે છે અગિયાર સપ્ટેમ્બરે, પછી મઘા પ્લસ ત્રયોદશી તિથિ છે, જે સદીનો સૌથી મોટો દિવસ શ્રાદ્ધ માટે કહી શકાય. એનો અલગથી પણ વિડીયો બનાવી રહ્યો છું. એ દિવસે પણ તમે લખી અને તમારા ઘરની દિવાળો ઉપર, કે હું તો કહીશ કે જો તમારી વ્યાપાર સ્થળ, ઓફિસ આદિ હોય ને તો પણ તમે જાતે લખી અને લગાવી શકો છો. હા, ધ્યાન રાખજો, આધુનિક યુગમાં કોમ્પ્યુટરમાં લખી અને ફોટો ફ્રેમ બનાવીને નહીં લગાવતા, હાથથી લખીને પછી જ એ સ્તોત્ર તમે દીવાર ઉપર લગાવજો. આ એક મહત્વપૂર્ણ વિષય હતો જેનો આપણે સત્સંગ કર્યો છે અને અસીમ પિતૃઓની કૃપા પ્રાપ્ત થશે. તમે આ પ્રયોગ કરીને જુઓ, આ સ્તોત્રના પાઠ કરીને જુઓ, જીવનમાં, પરિવારમાં કેટલું પરિવર્તન થશે. આ હતો આજનો સત્સંગ. ઓમ ગણેશ, હર હર મહાદેવ.